લા
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
હા, સરપ્રાઈઝ કરો, સરપ્રાઈઝ. તમારી ચેનલને સરપ્રાઈઝ કરો અને લીટા વીટા કરો.
હા,
વધે ને તો પાકું થાય, હળગે એવું.
હા ભાઈ, આ ટોપી પહેરી, આ સ્વેટર પહેર્યું, બરાબર? આ હેઠેથી તું ખુલાસો ટાઢ નથી લગતી કા?
નહીં,
તો બોલી દે એકવાર કમલેશભાઈ,
જો, હા, કાંઈનું કારણ શું?
કમલેશભાઈ, કમલેશભાઈ,
જો આ કેમેરામાં જો, આમ
કમલેશભાઈ.
કમલેશભાઈ,
ટાઈટ નથી લાગતી કે.
કહી દો.
આ તમારે શું થાય કે મારે કમલેશભાઈ જ લગ્ન કરવા.
આ યુટ્યુબમાં જોયું છે બધા, એ લોકોને કહેવાનું છે કે અમે સૌ મરદ માણા, અમે કે હેઠેથી ઓપન રાખ્યું છે અને માથે તો માથે ટોપી પહેરી છે.
એ કે તેને તુકારો ન કહેવાય ને, ઓલી મેડમ એ તુકારો થોડો કરે, ભાઈ જ કહેવાય ને. પેલી મેડમ શું કે હાસી વાત છે, ભાઈ કહેવાય.
એમ કહી દે, મરદ માણા ટાઢ ન લાગે, કહી દે.
એ હું કે એ કે એને કમલેશ થોડું કહેવાય, એને
ટાઈમ ન લાગે,
હા,
ભાઈ જ કહેવાય ને.
હું ન લાગે
મેડમ શું કે હાસી વાત છે.
મને ટાઈમ ન લાગે.
એમ કઈ ને મુંબઈમાં બધા મેગી ખાઈને મોટા થયા હો ને, એ લોકો આયા ટાઢમાં રામના નામ લે.
તો
અહીંયા વયા દે એમાં અમારી અહીંયા અહીંયા ખબર પડે તમને. આ નાના નાના છોકરા જમીનમાં ઠોવા મારીને પાણી કાઢી લે
એનું દાંત ચીડ્યા.
અને આગના તો કોબા ભરી લે. આવ્યો એક દિવસ
આ
આમ
મને ખબર.
મિતેશભાઈ
રમતા હોય, આમ રમતા, આમ રામ કરે, આમ આમ પ્લાસ્ટિક એમ રહેતી રહે.
આ છે અમારા વિશાલભાઈ. વિશાલભાઈ હેલિયા લઈ લઈ લે.
હા, ઓલો એ ઓલો ઓલો બોમ્બ
વિશાલભાઈ હેલુયા ગેરું પકડે છે આપણે દેશી.
હેલો યાર,
ઓલો બોમ્બ બનાવ્યો તો કેમ કર્યો તું ભાઈ? બોમ્બનું કેવું હતું તને? એ તારું આમ ઓલું હું હતી
એ તો મોટું હળી ગયું હતું.
મોઢું હલગી નો નો કરે કહી દે.
ઇતિહાસની વાતો કર. મોઢું ઓલું થયું હતું ત્યારે અને કેમ બનાવ્યો હતો? કાગળમાં હું નાખ્યું
શેમ્પુ, શેમ્પુ અને કપડા ધોવાનું પાવડર કા
શેમ્પુ નાખ્યું, એ હળગ એકદમ ભેગો ભેગો કરીને નાખ્યો હશે.
એ નવી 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 શોધ કરી, નવી શોધ, નવી શોધ કરી.
એ ડાયરેક્ટ કીધું આ પૂછું જ
પછી આમ હળી ગયું તો ડાયરેક્ટ તને મોઢું પકડી લીધું.
નહીં, મોટું પકડી લીધું, મોટું બળી ગયું, બળી ગયું. પકડી થોડું લીધું, આમ કઈ બધ થોડી ફરી હતી, ઉપાડી લીધું સામડી બામડી બધું કા.
તો પણ આગની
હે
તું તો કઈ
તો આગની પાસે હજી બેઠા છે ભાઈ
આંખો કેટલા દિવસ નથી ખોલી?
એક
તો ત્રણ દી, ત્રણ ચાર દી
ત્રણ દી આંખો નથી ખોલી.
ત્રણ દિવસ.
પાપણી હળગી ગઈ હતી.
પાપણી હળગી ગઈ.
તોય અમારો છોકરો
જો અહીંયા ડાઘ છે ને જોઈ રે.
જો ગોર છે દેખીએ
કહી દે ભાઈ, મારો છોકરો તો ચાઇનીઝ નથી થયો, એલિયન જ થયો છે.
હા,
આ
ગौર સે દેખ કે ये
જો
ચાઇના જેવી
इस ચહેરે કો.
જો આ બધું આ બધું ડાઘ છે એને તો આમ જો કેમેરામાં જો જો
સાયન્ટિસ્ટ સાયન્ટિસ્ટ બન્યો તો બે દિવસનો
સાયન્ટિસ્ટ નહીં, ચાઇનીઝ,
જો
હું બન્યો તો વિશાલ.
તાજો સાયન્ટિસ્ટ સાયન્ટિસ્ટ બન્યો તો તાજો.
સાયન્ટિસ્ટ નહીં, ચાઇનીઝ.
હા ભાઈ, કે કયો કયો બોમ્બ બનાવ્યો?
એને એમાં શું કર્યું ખબર?
અણુ બોમ્બ.
ઓલા જે રસી બોમ્બ આવે ને, હુતળી બોમ્બ, એ દસ પંદર એને ભેગા કર્યા. પછી હુતળી કાઢીને પછી ઓલું જે આવે ને દારૂખાનો, એ એને પેપરમાં નાખ્યો અને આવડો મોટો બનાવ્યો, બરાબર?
એ દેહના છોકરા કરી એક મુંબઈ વાળાના છોકરાને કામ નહીં.
હા, અને પછી એમાં એને બાકસ મૂક્યું, તા લા લાગી અને જમીનથી આમને લા આમ ભેટો દે એવો ભડકો થયો આભામાં નાખ્યો.
ભડકો થયો.
હવે આ કાનો કે કાના કેમ થયું તું? કે કે
બબલી બબલી રમતા હતા.
થોડા આપ ભી બતાइए, પબ્લિક દેખ રહી है, जनता देख रही है.
આમ જો કે અને દાંત કાઢીમાં કે
સીએમ अब फंस गया. ઓલા નાઈ
કે કે કેમ થયું તું કે
ये तो धोती खोल रहे है।
કોક ઘરે મૂકતા હું થાવ હમણાં.
કતો એ કતો
દાંત નો કરે કે તો ખરા હવે કે કેમ ફટાકડો ફોટો તો કેતો ખરા.
धोती खोल रहे।
કહી દે કે આપણે જે એક દિના સમયમાં બ્લોગ આવવાનો છે, એટલે તારા તારા ચેનલનું નામ શું છે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કહી દે.
ગૌરવ કહી દે.
ગૌરવ દાફડા કઈ તો છે ગૌરવ.
ગૌરવ રાફડા.
ગૌરવ દાફડા,
હા, યુટ્યુબ ચેનલ આવવાનું છે મિત્રો,
કાનો છે કાનો, ગૌરવ નથી, કાનો છે.
ગૌરવ દાફડા, ગૌરવ દાફડા.
ગૌરવ દાફડા ચેનલ આવવાનું છે ટૂંક સમયમાં, એટલે બધાએ ઝાલી રાખજો
હમ
આમ કહી દે, આમ
દિલને. હા
નિકાલ કરી નાખી દે.
તો મુકુંદભાઈ બોલો.
ઓકે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક
હમ આ ભાઈ ધુવાડો આવે છે.
લાઈક કરજો, લાઈક કરજો ભાઈ.
આ વિશાલભાઈ ને ધુવાડો આવે છે, મિતેશભાઈ નું કેમ થાય?
લાઈક ઠોકો અને બાજુમાં છે ને ઓલું.
એ મિતેશભાઈ લીટા બેટા.
અને ઓલે ટન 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 ટણી આવે ને એ દબાવો.
એટલે વિશાલભાઈ તમે
જે મિત્રભાઈ કીધું એ બધું દબાવી જ દો.
અને વાત સાંભળ, આ અમે વાત તો સાંભળ,
બધું દબાઈ દેવાનું તો કાંઈક દબાવો, સારી રીતના દબાવો બાપા અમારી ચેનલમાં. ના મુકુંદભાઈ કાંઈક માંગે છે.
કયો ભાગ કયા ઠેકાણે હું કરવાનો, હું લેવા તમને જો ગમ્યો એ કોમેન્ટમાં તમે જણાવજો, બરાબર ને?
હા એમ
કેમ લાગ્યું? હવે તને કાંઈક કહેવાનું છે, બે શબ્દ
હવે તું કહી દે.
લાઈક લાઈક કરો, શેર કરો, ફોલો કરો કહી દે.
તું કહી દે, અમે બધા કહી દીધું.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો,
જો.
રેડી લે.
તું હમ સબકા ઇધર બ્લોગ ખતમ કરતે કાના કે સાથ.
હા, દેશી બ્લોગ હો અમારો.
સબસ્ક્રાઇબ કરી દે.
આ આ આ બધું કાંઈ મુંબઈમાં મેગી ખાવાવાળા કાંઈ ન
દેશી બ્લોગ છે, દેશી બ્લોગ ઉપાડી જ લેવી કા.
સબસ્ક્રાઇબ કરો,
થાય.
સબસ્ક્રાઇબ કરો.
ના અમારા મેગી ખાધેલો નથી ઓ
હેલો.
લાઈક કરો.
પપ્પુજી વાળો.